આજે ગોગો બકરાને બહુ મસ્તી ચડેલી. જેવો જાગ્યો એવો તરત જ દોડવા લાગ્યો.
એટલામાં ગોગાને ઉડતું પતંગિયું દેખાણું.
ગોગો બકરો પતંગિયાનો પીછો કરે છે, પણ લપસીને પડી જાય છે.
ને પતંગિયું ન પકડી શકતા હોવ તો સમી સાંજમાં 100-100 ગ્રામ ખીચડી ખાઈને સૂઈ જતા હોવ. દુનિયા ઊંધી દેખાવા માંડી એવા ગોગાને ચક્કર આવ્યા.
એટલામાં એક કુકડો આવ્યો, બોલ્યો,
ગોગા, તારે સમી સાંજમાં સૂઈ જવું હોય અને પતંગિયા પકડવા છે તે હ.
ગોગો બોલ્યો, હું તો પતંગિયું પકડવા ગયેલો, પણ ભેગું ન થયું, સમયે સાથ ન આપ્યો. કુકડો બોલ્યો,
મારાથી નહીં પકડાય, કેમ કે મર્દો પતંગિયા ન પકડે.
પણ ગોગો બાયુ જેવો જિદ્દી સ્વભાવનો હતો. તેણે ફરી એકવાર પતંગિયું પકડવા માટે દોડ મૂકી.
આ વખતે ગોગો સીધો મટકાવાળી પાસે ઘૂસી ગયો. જેમ ગોગાએ મટકાને હાથ લગાડ્યો તેમ જ ઝોકેવાળા મટકા ધ્રુજવા લાગ્યા.
સસલા આ જોઈને હસવા લાગ્યા અને ગોગાને કહ્યું, ઢાંઢા જેવડો થયો, હજી પતંગિયા પકડે છો.
ગોગાની મસ્તી જોઈને બધા હસવા લાગ્યા.
હવે તો આખું ગામ ગોગાની મર્દાનગી જોયા કરું.
ગોગો બોલ્યો, મારે તો હીરો જ બનવું છે અને આ બધી બાકાજીકી બંધ કરી દેવી છે. આ સાંભળતા જ બધા બાળકો ચીસ પાડવા લાગ્યા.
ગોગો ગોગો!
એ જોઈને ગોગો ગરબા રમવા લાગ્યો. ઢોલીડા ઢોલ રે વગાડ, મારે હીચ લેવી છે, હે હીચ લે. એવો ગરબો કર્યો કે કુકડો પણ નાચવા લાગ્યો. ચાલો હવે પાછા મસ્તી સાથે મળીશું. આવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો.